DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ નાં કરણેટ ગામે પીવાના પાણીની લાઇનમાં છેલ્લા 3 દિવસથી લીકેજ હોવાને કારણે હજારો ગેલન પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે, ત્યારે તેના રિપેરિંગની માંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના કરણેટ ગામ પાસે આવેલ નગરપાલિકાના વારીગૃહ, ત્યાંથી સમગ્ર શહેરમાં પીવાના પાણીની મેઇન લાઇન હોય, આ પીવાના પાણીની લાઇનમાં છેલ્લા 3 દિવસથી લીકેજ થતાં હજારો લીટર પાણી ખાડામાં વહી રહ્યું છે. પીવાના પાણીની ઉનાળાની અંદર જરૂરિયાત હોવા છતાં પણ છેલ્લા 3 દિવસથી પાણી નીકળે છે, છતાં પણ નગરપાલિકા વારીગૃહના ચેરમેન અજાણ હોય તે રીતના બનાવની ખબર જ નથી અથવા ક્યારેય પણ વારીગૃહની મુલાકાત લીધી ન હોય તેવું કરનેટ ગામના વાસીઓ જણાવી રહ્યા છે. બિનજવાબદાર પૂર્ણ વર્તી રહ્યા હોવાના આક્ષેપો પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. પાણીની લાઇનમાં પડેલા ભંગાણની મરામત કરવા માટે ગ્રામજનોએ ઉગ્ર માંગ કરી છે.